આજે આપણે બનાવવાનો છે સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ. તો તેના માટે આપણે રવો લીધો છે, ઘી લીધું છે અને ખાંડ લીધી છે. તો ખાંડ આપણે રવાથી થોડીક ઓછી લેવાની છે, આ બરાબર માપ લીધેલું છે. અને આપણે દૂધ જ નાખવાનું છે. પ્રસાદમાં દૂધ જ હોય છે, પાણી નથી નાખતા, દૂધમાં બનાવવાનો છે. તો આપણે સૌપ્રથમ પહેલાં ગેસ શરૂ કરશું. ઘી જરૂર પ્રમાણે નાખતા જઈશું. આપણે રવો નાખશું. આ રીતના થોડોક ઢીલો રાખીને શેકવાનો છે, હાવ કોરો મોરો નહીં. આપણો રવો શેકાય છે ત્યાં સુધીમાં આપણે આ દૂધને ગરમ કરી લેશું. તો એક બાજુ આપણે દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. આપણો રવો શેકાઈ ગયો છે અને જુઓ ઘી છૂટું પડી ગયું છે. ગેસને ધીમો કરી નાખશું. ધીમે ધીમે દૂધ એડ કરતા જઈશું. ખાંડ પણ આપણે નાખી દઈશું. હવે ગેસ જરાક વધારશું. આપણો પ્રસાદ બનીને તૈયાર થઈ ગયો છે. જો છૂટો છૂટો થયો છે, શિકાશ બિલકુલ નથી, સરસ મજાનો છૂટો છૂટો થયો છે. આપણે હવે આ બાઉલમાં કાઢી લઈશું. પ્રસાદ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે મળશું નવા વિડીયામાં નવી રેસીપી સાથે. સારો લાગ્યો હોય વિડીયો તો લાઈક કરજો અને શેર કરજો.